નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં જે છે તે આગામી 48 કલાક અતિ ભારે રહેશે. ગુજરાતમાં મિત્રો શરૂ થયેલું મેઘ તાંડવ જે છે તે બંધ થવાનું નામ નથી લઈ રહ્યું. જ્યાં મિત્રો જણાવી દીધું, ગુજરાતમાં ભર ચોમાસાનો જે પહેલો રાઉન્ડ ચાલી રહ્યો છે તેની વચ્ચે ગુજરાતમાં અત્યારે 10-10 ઇંચના વરસાદ દરરોજ પડી રહ્યા છે અને હજુ આગામી 2 દિવસ ગુજરાત માટે અતિ ભારે રહેશે. સવારે 6 વાગ્યાથી જ મિત્રો આજે જે છે વરસાદે ભૂકા કાઢ્યા હતા. તેની વચ્ચે આજે મિત્રો જણાવી દઈએ તો 9-9 ઇંચના વરસાદ પડ્યા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં આજે સારો વરસાદ નોંધાયો, જેમાં મિત્રો ડાંગની અંદર આજે 10 ઇંચ વરસાદ પડ્યો. વલસાડના કપરડામાં 9.5 ઇંચ પડ્યો છે. તેની સાથે વડોદરા, ભરૂચ, સુરત આ બધા વિસ્તારોમાં 2-2 ઇંચથી વધારે વરસાદો નોંધાયા છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રમાં, મધ્ય ગુજરાતમાં અને ઉત્તર ગુજરાતમાં પણ મિત્રો સારી કક્ષાના વરસાદો નોંધાયા છે. ઘણા બધા રસ્તાઓમાં રસ્તાઓ બંધ થયા છે, પાણી ભરાઈ ગયા છે. મિત્રો વાત કરીએ તો રસ્તાઓ બેટમાં ફેરવાયા છે. કેટલાક લોકોના ઘરમાં પણ મિત્રો પાણી ભરાયા હોય તેવી પરિસ્થિતિ સામે આવી છે અને આ પહેલો રાઉન્ડ હજુ 2 દિવસ ગુજરાતમાં તબાહી મચાવશે તેવી મિત્રો આગાહીઓ સામે આવી રહી છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો આખું વિશ્વ, આખી દુનિયા સાવધાન થઈ જજો, નવા જૂનીના એંધાણ દેખાઈ રહ્યા છે. જે હા મિત્રો, જણાવી દઈએ તો વિશ્વ યુદ્ધ 3ને લઈને પણ ઘણા બધા લોકો સમાચાર આપી રહ્યા છે. મિત્રો એંધાણ દેખાઈ રહ્યા છે, કારણ કે અત્યારે સમગ્ર વિશ્વભરની અંદર જે છે તે યુદ્ધો શરૂ થઈ ચૂક્યા છે. ઇઝરાયલ અને ઈરાન વચ્ચે મિત્રો જે 2-3 દિવસથી યુદ્ધ શરૂ થયું છે તેની વચ્ચે આજે જે છે તે મોટો ધમાકો થયો છે. આની વચ્ચે મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને ઈરાન દ્વારા ઇઝરાયલ ઉપર મિત્રો આજે મોટી સ્ટ્રાઇક કરવામાં આવી છે. તેને લઈને હવે આ યુદ્ધનો મિત્રો નવો વળાંક આવ્યો છે અને હવે મિત્રો આગામી સમયની અંદર નવા જૂની થઈ શકે. ભારતને કેટલી અસર થશે તેની વાત કરીએ તો યુદ્ધને મિત્રો રોકવા માટે અમેરિકાના દબાણ હોવા છતાં પણ ઈરાને કોઈ પણ સંજોગોમાં યુદ્ધ રોકવાનો સાફ ઇનકાર કરી દીધો છે. હવે મિત્રો આ યુદ્ધની અંદર ઈરાન સાથે સાથે અમેરિકા પણ પડી ગયું છે. તો બીજા નંબર ઉપર મિત્રો ચીન અને ઇઝરાયલ મિત્રો સાથે જ મોટા મોટા રશિયા જેવા દેશો પણ આ યુદ્ધમાં પડે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે ઈરાને મિત્રો સ્પષ્ટપણે જણાવી દીધું છે કે તેઓ અમેરિકાની ધમકીથી ડરતા નથી. ઈરાને એ પણ મિત્રો ચેતવણી આપી છે કે અમેરિકા યુદ્ધમાં સામેલ થશે તો તેને પણ મિત્રો વળતો જવાબ આપશે. એટલે કે મિત્રો હવે અમેરિકા પણ આ યુદ્ધમાં પડી ગયું છે. ડોનાલ્ડ ટ્રમ્પ પણ એક પછી એક નિવેદનો આપી રહ્યા છે. તેની વચ્ચે ભારતની વાત કરીએ તો મિત્રો ભારત તરફથી ઓફિશિયલી હજી કોઈ મિત્રો જાહેરાત આ યુદ્ધને લઈને થઈ નથી. બાકી મિત્રો એટલી અસર તો 100% થશે, કારણ કે વિશ્વભરમાં જે યુદ્ધ થઈ રહ્યા છે તેને લઈને મોંઘવારીમાં વધારો થાય છે, રોજગારીમાં મિત્રો બેરોજગાર લોકો વધારે થાય છે, જેને લઈને મિત્રો મહામંદી જે છે તે મિત્રો યથાવત રહી શકે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો અમદાવાદમાં મોટી દુર્ઘટના બની, તેને લઈને મોટી તપાસ હાથ ધરવામાં આવી. આજે મોટો ખુલાસો થયો, જ્યાં મિત્રો 12 જૂનના રોજે મોટી દુર્ઘટના પ્લેન ક્રેશને લઈને અમદાવાદમાં બની છે. તેને લઈને દુર્ઘટનાનું કારણ જાણવા માટે મિત્રો મોટો ફેસલો લેવામાં આવ્યો છે. બ્લેક બોક્સને અમેરિકા મોકલવાની તૈયારીઓ થઈ રહી છે તેવું કેટલાક અહેવાલો અનુસાર સામે આવ્યું છે. એટલે કે વિમાનની અંદર મિત્રો એક બ્લેક બોક્સ હોય છે, જે ગમે તેટલું મિત્રો મોટો ધડાકો થઈ જાય તો પણ એને કંઈ થતું નથી. તો આ બે બ્લેક બોક્સ જે છે તે મળી આવ્યું છે અને આ બોક્સની અંદર વિમાન શા માટે ભટકાણું, શું કોઈ એવી ખામી સર્જાઈ હતી, પાયલોટે છેલ્લે કયા શબ્દો કીધા, આ બધું જ રેકોર્ડિંગ જે છે તે મિત્રો આ બોક્સની અંદર રહેલું છે. હવે મિત્રો આ બ્લેક બોક્સને જે છે તે અમેરિકા મોકલવાની તૈયારીઓ થઈ ચૂકી છે રિસર્ચ માટે, એટલે કે તપાસ માટે, જેથી દુર્ઘટના પાછળના સચોટ કારણો જાણી શકાય. અને આ દુર્ઘટનામાં વિમાન બ્લેક બોક્સને પણ નુકસાન થયું છે, જેથી તેમાંથી મિત્રો જે છે તે માહિતી મેળવવી ખૂબ મુશ્કેલ બની ગઈ છે. આ કારણોસર તેને અમેરિકા મોકલવાની તૈયારીઓ જે છે તે મિત્રો હાથ ધરવામાં આવી છે. ત્યારબાદ જે છે તે મિત્રો કારણો સામે આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો શું દેશમાં ફરી એકવાર 2020 જેવું 21 દિવસનું લોકડાઉન લાગશે? જી હા મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કોરોનાના નવા વેરિયન્ટ FLIRT આવ્યા બાદ સોશિયલ મીડિયામાં ફરી એકવાર મિત્રો જે છે તે ખાસ કરીને અલગ અલગ નમૂનાઓ લગાવવામાં આવ્યા છે. જોકે મિત્રો તમને જણાવી દઈએ કે છેલ્લા ઘણા બધા દિવસોથી કેસોની સંખ્યા પણ ભારતમાં વધી રહી છે. ભારતમાં 100 જેટલા મૃત્યુ આંકડા પણ પહોંચી ચૂક્યા છે. છતાં પણ લોકડાઉન લાગવાને લઈને મિત્રો હજુ કોઈ પણ ઓફિશિયલી જાહેરાત થઈ નથી અને એવી મિત્રો સ્થિતિ પણ નાજુક થઈ નથી કે લોકડાઉન લાગે. તો મિત્રો આ એક માત્ર ને માત્ર અફવા છે. આવા મેસેજો મિત્રો ઘણા બધા લોકો ફેલાવી રહ્યા છે. તો લોકડાઉન મિત્રો લાગ્યું છે, શાળા કોલેજો બંધ કરી દેવામાં આવ્યા છે. આ પ્રકારના કોઈ પણ મિત્રો મેસેજ તમારી પાસે આવે છે તો તમારે તેને ઇગ્નોર કરવાના રહેશે, કારણ કે આ મેસેજ જે છે તે મિત્રો માત્ર ને માત્ર એક અફવા છે. 2020 જેવું લોકડાઉન લાગશે નહીં તેવું મિત્રો અત્યારે લાગી રહ્યું છે અને આ અંગે કોઈ પણ સત્તાવાર જાહેરાત પણ હજુ થઈ નથી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો 500 રૂપિયાની નોટ જે છે તે હવે બંધ થઈ જશે કે નહીં, મોટા સમાચાર સામે આવ્યા. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો હવે 500 રૂપિયાની જે છે તે આવી નોટ ચાલશે નહીં તેવો પણ એક મેસેજ મિત્રો આવી રહ્યો છે. તેની વચ્ચે મોટા સમાચાર મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને અત્યારે 500 રૂપિયાની નોટને લઈને મિત્રો આરબીઆઈ જે જાહેરાત કરી હતી કે જે 100 અને 200 રૂપિયાની નોટ એટીએમમાં વધારી દેવામાં આવે, ત્યારબાદ ઘણા બધા લોકો એવું કહી રહ્યા હતા કે 500 રૂપિયાની નોટ પણ ભવિષ્યમાં બંધ થઈ જશે 2000 રૂપિયાની નોટની જેમ. અને તેને લઈને મિત્રો ઘણા બધા સમાચાર સામે આવ્યા હતા, કારણ કે ચંદ્રબાબુ નાયડુ કે જે મિત્રો ખૂબ જ મોટા દિગ્ગજ એનડીએના નેતા છે, તેમણે પણ મોદી સરકાર પાસે માગણી કરી હતી કે 500 રૂપિયાની નોટ બંધ કરી દેવામાં આવે, કારણ કે આ ખૂબ જ મોટી નોટ છે, તેની જગ્યાએ નાની ચલણી નોટ જ રાખવામાં આવે જેથી કાળું નાણું છે તે રોકી શકાય. તેને લઈને મિત્રો મોટા સમાચાર, ઘણા બધા લોકો મિત્રો અત્યારે એવા ડરમાં છે અથવા એવું માની રહ્યા છે કે ભવિષ્યમાં 500 રૂપિયાની નોટ બંધ થઈ જશે અથવા તો થઈ ગઈ. તો મિત્રો આ અંગે હજુ સુધી આરબીઆઈએ કોઈ પણ માહિતી આપી નથી અને લગાતાર જે અફવા ચાલી રહી હતી તેને લઈને આરબીઆઈએ હમણાં થોડા દિવસ પહેલા પણ કહ્યું હતું કે 500 રૂપિયાની નોટ બંધ કરવાનો સરકારનો કોઈ હમણાં જે છે તે મિત્રો વિચાર નથી, જેથી આ ખાસ કરીને મિત્રો ગભરાવું નહીં.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો હવે રોબોટ પણ ખેતરોમાં કામ કરશે, મોટા સમાચાર. જ્યાં મિત્રો એઆઈ અને ટેકનોલોજી અત્યારે ખૂબ જ વધી ગઈ રહી છે, તેને લઈને ઘણા બધા વિડીયો સામે આવી રહ્યા છે, તમે જોતા હશો. કારણ કે મિત્રો અત્યારે જે છે તે ટેકનોલોજીનો જમાનો વધ્યો છે, તેનાથી રોબોટો બનાવવામાં આવે છે અને આ રોબોટ હવે માણસના કામ કરતા જોવા મળ્યા છે. એને ભવિષ્ય માટે ખતરો પણ ગણવામાં આવ્યો છે, કારણ કે આ જે રોબોટ છે મિત્રો તે માણસોના કામ જો કરવા લાગશે તો માણસોની નોકરીઓ જોખમમાં આવી શકે, ભવિષ્યમાં લોકો બેરોજગાર થઈ શકે. કારણ કે એવા ઘણા બધા વિડીયો સામે આવી રહ્યા છે કે જે માણસ કરી શકે તે કામ રોબોટ કરતું જોવા મળ્યું છે, જેમાં કચરા પોતા કરવાથી લઈને રસોઈ બનાવવાથી લઈને ખેતરમાં કામ કરવું, કડિયા કામ કરવું, દરેક વસ્તુઓ મિત્રો જે છે તે ખાસ કરીને રોબોટ કરતો જોવા મળ્યો છે. અને ખાસ આ બાબતને ભવિષ્ય માટે મોટા મોટા લોકો પણ જે છે તે ખાસ કરીને ખતરો ગણાવી રહ્યા છે, કારણ કે જો ભવિષ્યમાં આ બધી વસ્તુઓ રોબોટથી થવા લાગશે તો માણસોની નોકરીના જોખમ વધશે. તો ત્યાર પછી મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને જરૂરિયાતમંદ લોકોને 10,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. મિત્રો ગરીબ પરિવારો અને નાના ખેડૂતોને જે છે તે માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે જ 10,000 રૂપિયા બેંકમાંથી આપવામાં આવશે. જ્યાં મિત્રો આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના. આ યોજના હેઠળ પોતાના વ્યવસાય માટે અને કોઈ પણ પ્રકારના એવા લોકો મિત્રો ગરીબ પરિવાર કે નાના પરિવારો હોય મિત્રો તેમને જે છે તે ઉપયોગ માટે 10,000 રૂપિયા અથવા 20,000 રૂપિયાની સહાય મળવા પાત્ર થશે. આ મિત્રો સહાય જે છે તે સરકારી બેંકમાંથી આપવામાં આવશે. જ્યારે મિત્રો આ યોજનાનો મુખ્ય હેતુ નાના પરિવારોને આર્થિક રીતે સદ્ધર કરવાનો છે. તો જો મિત્રો તમારે પણ આ સહાય મેળવવી હોય તો આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના. આ યોજનામાં તમે પણ અરજી કરી શકો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખેડૂતોના પૈસા જે છે તે આ યોજનાઓમાં ડબલ થશે, મોટા સમાચાર આવી રહ્યા છે. સરકારે મિત્રો તમામ ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી છે. આ યોજનામાં ખેડૂતોને ખૂબ મોટો લાભ હવે મળવાનો છે. ખેડૂતોએ મિત્રો આ યોજનામાં જે છે તે રોકાણ કરવાનું રહેશે અને કોઈ મોટા પૈસા રોકવા તેવું ફરજિયાત નથી. મિત્રો 1000 રૂપિયાથી પણ તમે શરૂઆત કરી શકો. બાકી મિત્રો આ યોજનાની અંદર જે છે તે તમને 7.5% જેટલું મોટું વ્યાજદર ખેડૂતોને મળશે, જેથી ટૂંક જ સમયની અંદર માત્ર કેટલાક મહિનાઓની અંદર મિત્રો તમે રોકેલા જે પૈસા છે તે ડબલ થઈ જશે. તો જો મિત્રો તમારે પણ પૈસા તમારી પાસે પડ્યા હોય અને તમારે રોકાણ કરવું હોય 1000 રૂપિયાથી પણ તમે શરૂઆત કરી શકો. યોજનાનું નામ છે કિસાન વિકાસ પત્ર યોજના. આ યોજનાનો લાભ લઈને મિત્રો તમે પણ પૈસા રોકી શકો, જેમાં કેટલાક મહિનાઓ બાદ તમારા પૈસા જે છે તે મિત્રો ડબલ થશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો મહિલાઓને મળશે 6000 રૂપિયાની સહાય. જ્યાં મિત્રો ગર્ભવતી મહિલાઓને સરકાર તરફથી જે છે તે માતૃત્વ વંદના યોજના અંતર્ગત મોટી સહાય આપવામાં આવી રહી છે. આ યોજનાનું નામ મિત્રો માતૃત્વ વંદના યોજના છે અને આ યોજનાની અંદર સરકાર જે છે તે ખાસ કરીને 4 તબક્કામાં પૈસા આપશે, જેમાં પ્રથમ તબક્કામાં સરકાર 1000 રૂપિયા, બીજા તબક્કામાં 2000 અને ત્રીજા તબક્કામાં 2000 રૂપિયા આપશે. અને જ્યારે બાળકનો જન્મ થાય ત્યારે હોસ્પિટલમાંથી 1000 રૂપિયાની સહાય, આમ ટોટલ 6000 રૂપિયાની સહાય જે છે તે મળવાપાત્ર થશે. તો એવી મહિલાઓ કે જે ગર્ભવતી હોય તે મિત્રો આ યોજનાના ફોર્મ ભરી શકે, જેમાં જે છે તે સરકાર 6000 રૂપિયા સુધીની સહાય જે છે તે બાળકના અને માતાના પોષણ માટે આપી રહી છે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી. 2-2 લાખ રૂપિયા સુધીની ખેડૂતોની લોન જે છે તે માફ કરવામાં આવી છે. ખેડૂતોની લોન માફી મિત્રો સમગ્ર દેશમાં એક ચર્ચાનો વિષય છે. તેની વચ્ચે તેલંગાણામાં ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તેલંગાણાના સીએમ મિત્રો રેવંત રેડ્ડીએ લોન માફી યોજનાની જાહેરાત કરી હતી. તેમણે કહ્યું કે 11 ડિસેમ્બર 2018થી લઈને 9 ડિસેમ્બર 2023 વચ્ચે જે પણ લોન લેનારા ખેડૂતો છે તેમના માટે 2 લાખ રૂપિયા સુધીની લોન જે છે તે સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. તેને પણ મિત્રો 2 વર્ષ પૂરા થઈ ચૂક્યા છે. ત્યારે મિત્રો જે લોન માફી થઈ હતી ત્યારે ગુજરાતના ખેડૂતોએ પણ ગુજરાતમાં લોન માફી કરવાની માંગણી કરી હતી, કારણ કે બીજા રાજ્યોની અંદર થઈ રહી છે તો. પરંતુ મિત્રો તેને પણ 2 વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે. ઝારખંડ અને તેલંગાણામાં 2023માં આ લોન માફી થઈ હતી. ત્યારથી મિત્રો માંગ તો ગુજરાતમાં વધી રહી છે, પરંતુ ગુજરાતમાં હાલ અત્યારે ખેડૂતોના દેવા માફ થાય તેવું લાગી રહ્યું નથી, કારણ કે આ અંગે કોઈ પણ ઓફિશિયલી જાહેરાત કરવામાં આવી નથી. જો ભવિષ્યમાં મિત્રો થશે તો ચોક્કસ તમને જણાવી આપીશું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો પ્રધાનમંત્રી મોદીનું મોટું એલાન કરી દેવામાં આવ્યું છે. મિત્રો, ભારત અને પાકિસ્તાન વચ્ચે જે ગયા મહિને યુદ્ધ થયું છે તેને લઈને મોટો ખુલાસો પ્રધાનમંત્રી મોદીએ અત્યારે કર્યો છે. પ્રધાનમંત્રી મોદીએ મિત્રો ડોનાલ્ડ ટ્રમ્પ સાથે ટેલિફોનિક વાતચીત કરી, જેમાં ઓપરેશન સિંદૂરને લઈને ખાસ વાતચીત કરવામાં આવી હતી. લગભગ મિત્રો આ વાતચીત જે છે તે 35 મિનિટ સુધી ચાલી હતી, જેમાં ભારતે આતંકવાદને લઈને મોટું સ્પષ્ટ વલણ અપનાવ્યું છે. આ વાતચીત દરમિયાન ડોનાલ્ડ ટ્રમ્પે પ્રધાનમંત્રી મોદીને એમ પણ પૂછ્યું કે શું તમે કેનેડાથી અમેરિકા આવી શકો છો? જો કે વ્યવસ્થાને કારણે પ્રધાનમંત્રી મોદીએ ટ્રમ્પના નિયંત્રણનો અસ્વીકાર કર્યો, ત્યારે ડોનાલ્ડ ટ્રમ્પે એવું જણાવ્યું કે ભારત આવવા નિયંત્રણ આપ્યું, ત્યારે ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે હું ભારત ચોક્કસ આવીશ. એટલે કે ડોનાલ્ડ ટ્રમ્પ મોદીજીને મળવા ભારત પણ આવવાના છે. અને મોદીજીએ મિત્રો આ ભાષણકાળ દરમિયાન હમણાં જ મિત્રો એક મોટો ખુલાસો એ પણ કર્યો કે ભારત અને પાકિસ્તાન વચ્ચેનો જે આતંકવાદનો જે મિત્રો મુદ્દો છે તેની વચ્ચે કોઈ પણ થર્ડ પાર્ટી એટલે કે કોઈ ત્રીજો સભ્ય આવીને વાતચીત કરશે નહીં. આ મુદ્દે ભારત સ્વયં જવાબ આપવા તૈયાર છે. પાકિસ્તાનને આતંકવાદ મુદ્દે તેમાં કોઈ ત્રીજા વ્યક્તિ જેવા કે અમેરિકાને આવવાની કોઈ દખલગીરી કરવાની જરૂર નથી, તેવું પણ મોદીજીએ મોટું કડક વલણ અપનાવ્યું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને શું પાકિસ્તાન ફરી એકવાર યુદ્ધ માટે ભારતને લલકારી રહ્યું છે? જ્યાં મિત્રો ભારત પાકિસ્તાનનું જે નાનકડું યુદ્ધ થયું હતું મે મહિનાની અંદર, તેને માત્ર હજુ એક મહિનો પણ પૂર્ણ થવા આવ્યો છે, તેની વચ્ચે ફરી એકવાર પાકિસ્તાને નાપાક હરકત કરી. મિત્રો ખાસ કરીને તમને જણાવી દઈએ તો પાકિસ્તાનના પૂર્વ વિદેશ પ્રધાન બિલાવલ ભુટ્ટોએ મિત્રો જે છે તે ખાસ કરીને ભારતને પાણીનો જે કરાર મિત્રો ભારતે પાકિસ્તાનમાં જતું પાણી રોક્યું છે સિંધુ નદીનું, તેને લઈને મોટી જાહેરાત કરીને જણાવ્યું કે સિંધુ જળ સંધિ અને આતંકવાદ જેવા વિવાદાસ્પદ મુદ્દા ઉપર મિત્રો જે છે તે પાકિસ્તાનના પૂર્વ વિદેશ પ્રધાન ભુટ્ટોએ માહિતી આપી અને જણાવ્યું કે જો સિંધુ નળની મિત્રો સિંધુ નદીનું પાણી જો ભારત પાકિસ્તાનને આપશે નહીં અને પાણી પુરવઠાને રોકવાનો ભારત પ્રયાસ કરશે તો પાકિસ્તાન પાસે યુદ્ધ સિવાય બીજો કોઈ વિકલ્પ રહેશે નહીં, તેવી મિત્રો યુદ્ધને લઈને ચીમકી જે છે તે પાકિસ્તાનના વડાઓ દ્વારા લગાતાર ભારતને આપવામાં આવી રહી છે. તો મિત્રો પાકિસ્તાન જે છે તે લગાતાર નાપાક હરકત કરી રહ્યું છે. ખાસ કરીને ભારત તરફથી કોઈ પણ પ્રકારની ક્રિયા કરવામાં ના આવે છતાં પણ ભારતને જે છે તે મિત્રો ઉશ્કેરવાનું કામ જે છે તે પાકિસ્તાન તરફથી ફરી એકવાર કરવામાં આવ્યું.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો 2000 રૂપિયાની જગ્યાએ 4000 રૂપિયાનો જે છે તે મિત્રો હપ્તો ખેડૂતોને હવે મળવા પાત્ર થશે. મિત્રો, મધ્યપ્રદેશની અંદર સરકારે પોતાના રાજ્યના ખેડૂતોને બેવડો લાભ આપી રહી છે, તેની વચ્ચે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ તો ગુજરાતની અંદર અને સંપૂર્ણ ભારતમાં સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોને 2000 રૂપિયાના 3 હપ્તા વર્ષે આપે છે, એટલે કે ટોટલ 6000 રૂપિયા આપે છે. તેની વચ્ચે મધ્યપ્રદેશની સરકારે મોટો નિર્ણય લીધો છે. ત્યાંની સરકારે જણાવ્યું કે હવે ખેડૂતોને 2000 રૂપિયાની જગ્યાએ 4000ના હપ્તા મળશે. 2000ના હપ્તા કેન્દ્ર સરકાર આપશે અને 2000 રૂપિયાના હપ્તા મધ્યપ્રદેશની સરકાર ઉમેરીને ટોટલ 4000 રૂપિયાના હપ્તા ખેડૂતોને આપવામાં આવશે. તો મિત્રો, ગુજરાતની અંદર વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોને અત્યારે જે છે તે માત્ર ને માત્ર 2000નો હપ્તો મળી રહ્યો છે. તો અત્યારે ભાજપ શાસિત બીજા રાજ્યોની અંદર જેમ કે મધ્યપ્રદેશ, દિલ્હી, રાજસ્થાનમાં ખેડૂતોને જો 2000ની જગ્યાએ 4000ના હપ્તા આપવામાં આવતા હોય તો ગુજરાતમાં પણ ભાજપની જ સરકાર છે, તો ભાજપે બધે એક સરખા 4000 હપ્તા બધા ખેડૂતોને આપવા જોઈએ કે નહીં? કારણ કે ગુજરાતમાં 2000 અને બાકીના બધા રાજ્યોની બીજા અંદર મિત્રો મધ્યપ્રદેશ અને રાજસ્થાન જેવા રાજ્યોની અંદર જે 4000 હપ્તા આપવામાં આવે છે, તો ગુજરાતના ખેડૂતોને પણ તેમની જેમ 4000ના હપ્તા કરી આપવા જોઈએ કે નહીં? તમારું શું માનવું છે? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગુજરાતમાં ભ્રષ્ટાચાર મુદ્દે મોટી જાહેરાત કરવામાં આવી. ગુજરાતમાં મિત્રો છેલ્લા 30 કરતા વધારે વર્ષથી ભાજપની જે છે તે મિત્રો સરકાર છે અને ભાજપમાં મિત્રો સરકારમાં જે છે તે સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારે અજગરે ભરડો લીધો હોય તેવા સમાચારો સામે આવતા મોટો નિર્ણય ભૂપેન્દ્ર પટેલની સરકારે લીધો હતો. જ્યાં મિત્રો મોટા મોટા અધિકારીઓ પર ભ્રષ્ટાચાર અને ગેરનીતિની અનેકો ફરિયાદ થતા રાજ્યની ભૂપેન્દ્ર સરકાર એક્શન મોડમાં આવી હતી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મિત્રો આવા ભ્રષ્ટ અધિકારીઓની એક યાદી તૈયાર કરી હતી, જેમાં એક પછી એક મિત્રો આવા નેતાઓ અથવા આવા અધિકારીઓ જે સરકારી અધિકારીઓ છે કે જે મિત્રો ભ્રષ્ટાચાર ફેલાવી રહ્યા હોય તેની એક યાદી તૈયાર કરીને આ બધા જ અધિકારીઓને ઘર ભેગા કરવાનો નિર્ણય જે છે તે મિત્રો લીધો હતો અને ઘર ભેગા કરવામાં આવી રહ્યા છે, એટલે કે નોકરીઓમાંથી હટાવવામાં આવી રહ્યા છે કે જેવા અધિકારીઓ લોકો સાથે ભ્રષ્ટાચાર કરી રહ્યા હોય તેવા લોકોને હવે હટાવવાનું કામ જે છે તે સરકારે લાલ આંખ દેખાડી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગરીબોને મળશે 15,000 રૂપિયાની સહાય. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા જે છે તે માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગાર લક્ષી યોજનાઓ ચલાવવામાં આવે છે. હવે મિત્રો એવા લોકો કે જેમની પાસે પોતાનું ગુજરાન ચલાવવા માટે પણ પૈસા નથી, તો તેવા લોકોને માનવ કલ્યાણ યોજના અંતર્ગત જે છે તે સરકાર રાહત આપી રહી છે. તેની વચ્ચે મિત્રો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખાસ ગુજરાતમાં સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો સરકારે નિર્ણય લીધો છે. આ યોજના હેઠળ સરકાર લાભાર્થીઓને ઘર ઘંટી ખરીદવા માટે 15,000 રૂપિયાની સહાય જે છે તે પણ આપી રહી છે. એટલે કે મિત્રો ખાસ કરીને એવા લોકો કે જે પોતાનું ગુજરાન પણ ચલાવી શકતા નથી તેમને રોજગાર મળે તે માટે સરકાર માનવ કલ્યાણ યોજના અંતર્ગત જે છે તે 15,000 રૂપિયા ઘર ઘંટી ખરીદવા માટે આપી રહી છે. તો કોઈ પણ વ્યક્તિ કે જેમની પાસે રોજગાર ના હોય તે આ ઘર ઘંટી ખરીદીને ત્યારબાદ લોટ દળીને મિત્રો જે કંઈ પણ પૈસા આવે તેનાથી પોતાનું ગુજરાન ચલાવી શકે, વેચીને આવક મેળવી શકે, આત્મનિર્ભર બની શકે તે માટે સરકાર આવી યોજનાઓ ચલાવે છે, જેમાં ગરીબ લોકો અને રોજગાર મેળવનારા લોકો હોય કે જેમને રોજગાર ના મળતો હોય એને શોધી રહ્યા હોય તેવા લોકો આ યોજનાનો લાભ લઈ શકે.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો શા માટે લોકો જે છે તે લોનમાં ફસાઈ રહ્યા છે, મોટો ખુલાસો, સમજવા જેવી વાત. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો બદલાયેલું અત્યારે ભારત છે. ભારતમાં જે છે તે સમયની સાથે સાથે લોકોની લાઈફસ્ટાઈલમાં એટલે કે જીવન જીવવાની રીતમાં પણ બદલાવ આવતો રહ્યો છે. આજે મિત્રો મિડલ ક્લાસના લોકો જે છે તેમને પણ અમીરોની જેવી લાઈફ એટલે કે જિંદગી જીવવા માંગે છે. મોંઘવારી એક તરફ છે તો બીજી તરફ લોકોના ખર્ચા પણ વધતા જઈ રહ્યા છે. તેની વચ્ચે મિત્રો જણાવી દઈએ તો દરેકે દરેક વસ્તુ જે છે તે લોન ઉપર મળી રહી છે. તેથી માણસ જે છે તે મિત્રો સામાન્ય વસ્તુ માટે પણ લોન લેતો જોવા મળ્યો છે. તેથી મિત્રો જે છે તે લોકો અત્યારે વધારે લોનમાં ફસાઈ રહ્યા છે. સામાન્ય અને મામૂલી વસ્તુઓ મિત્રો જેવી કે ફર્નિચર માટે પણ લોકો અત્યારે જે છે તે લોન લઈ રહ્યા છે અને ખાસ કરીને જ્યારે મિત્રો વધારે અમાઉન્ટમાં લોન લઈ લેશે અને ત્યારબાદ જ્યારે લોન ભરવા માટે પૈસા હોતા નથી ત્યારે લોકો જે છે તે પોતાના સંતાનોને પણ શિક્ષણમાંથી પાછા ખેંચી લેવા સુધી મિત્રો અત્યારે પહોંચી ગયા છે. એવી પરિસ્થિતિ મિત્રો જે છે તે ગુજરાતમાં લોનને લઈને અને સામાન્ય માણસને લઈને જોવા મળી છે. તો આની વચ્ચે મિત્રો ખાસ કરીને તમારા ઉપર મિત્રો તમે કેટલી લોન લીધેલી છે તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો અને તમે કઈ વસ્તુની લોન જે છે તે લીધી છે તે પણ જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને યોજનાના નામે ખાસ કરીને છેતરાઈ જતા નહીં. ગુજરાતમાં મુદ્રા યોજનાના નામે ઘણા બધા લોકો છેતરાઈ રહ્યા છે. જ્યાં મિત્રો ભારત સરકાર દ્વારા જે લોન મુદ્રા યોજના ચલાવવામાં આવે છે તેમાં ખેડૂતોને અને કોઈ પણ લોકો કે જેમને કોઈ પણ નવો ધંધો શરૂ કરવો હોય તો તેના માટે સરકાર 10 લાખ રૂપિયા આપી રહી છે. તેની વચ્ચે ઘણા બધા લોકો મિત્રો આ યોજનાના નામે છેતરપિંડી ચલાવી રહ્યા છે અને ખાસ કરીને મિત્રો તમારે ઘણી વખત મિત્રો આ યોજનાના નામે તમને એવી રીતના છેતરવામાં આવે છે જેમાં તમને કહેવામાં આવે છે કે 35,000 રૂપિયા ભરીને તમે મુદ્રા યોજના અંતર્ગત 3 લાખની લોન મેળવી શકો છો. તો 3 લાખ રૂપિયાની લોનની લાલચમાં લોકો જે છે તે મિત્રો 35,000 રૂપિયા દઈ દેતા હોય છે. આ પરિસ્થિતિમાં તમારા પૈસા લૂંટાઈ જશે, કારણ કે સરકાર જે છે તે મુદ્રા યોજના અંતર્ગત 10થી 20 લાખ રૂપિયા સુધીની લોન વિના મૂલ્યે આપી રહી છે. તેના માટે તમારે અગાઉ એડવાન્સમાં કોઈ રૂપિયા આપવાની જરૂર નથી. તો ખાસ આવી પ્રકારની છેતરપિંડીઓથી બચીને રહેવું અને યોજનાના નામે જે છે તે મિત્રો અત્યારે લોકો જે ફસાઈ રહ્યા છે તેનાથી સાવધાન રહેવું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખેડૂતોની જમીનના જે છે તે હવે કાર્ડ બનાવવામાં આવશે. મિત્રો સીએમ ભૂપેન્દ્ર પટેલના દ્રઢ નેતૃત્વ હેઠળની જે કૃષિ ક્ષેત્રે સતત પ્રગતિ ચાલી રહી છે તે લઈને ખેડૂતોની આવક વધારીને તેમને સશક્ત બનાવવા માટે તેમજ કૃષિ પાકોની ઉત્પાદકતા વધારવા માટે રાજ્ય સરકારે અનેક કૃષિલક્ષી નિર્ણયો જે છે તે અને યોજનાઓની અમલી બનાવી હતી. અત્યારે મિત્રો સ્વસ્થ ધરા ખેત હરાના મંત્ર સાથે લાગુ કરવામાં આવેલી સોઇલ હેલ્થ કાર્ડ એટલે કે એસએચસી યોજના હેઠળ આજ ગુજરાતમાં જે છે તે 2.5 કરોડ જેટલા ખેડૂતોને સોઇલ હેલ્થ કાર્ડ જારી કરવામાં આવ્યા છે. એટલે કે મિત્રો આ જે હેલ્થ કાર્ડ છે સોઇલ હેલ્થ કાર્ડ તે જમીન માટેના છે. ખેડૂતો જે છે તે પોતાની જમીન માટે આ કાર્ડ બનાવી શકે. ઓલરેડી ગુજરાતમાં 2.25 કરોડ જેટલા ખેડૂતોએ આ કાર્ડ બનાવી લીધા છે. આ કાર્ડની અંદર ખેડૂતની જમીનનો દરેકે દરેક ડેટા જે છે તે સામેલ કરવામાં આવશે. એટલે કે તમે કયો પાક ઉગાડો છો, તમારી જમીનની ક્વોલિટી કેવી છે, ટૂંકમાં તમારા ખેતરની અને તમારા જમીનની A to Z દરેકે દરેક માહિતી જે છે તે આ કાર્ડ જે છે તે મિત્રો સોઇલ હેલ્થ કાર્ડ તેની અંદર સાચવવામાં આવશે.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો કોરોનાનો મૃત્યુનો આંકડો 100ને પાર થઈ ચૂક્યો છે, સેન્ચુરી લગાવવામાં આવી. તેની વચ્ચે મિત્રો જણાવી દઈએ તો કોરોનાનો અત્યારે જે નવો વેરિયન્ટ આવી રહ્યો છે અને જે મે અને જૂન મહિનાની અંદર મિત્રો કોરોનાના જે કેસો વકર્યા છે તેની વચ્ચે મૃત્યુ આંકડા લગાતાર વધી રહ્યા છે. તાજેતરમાં જ ગઈકાલે મિત્રો એક સાથે 11 લોકોના મૃત્યુ કોરોનાને કારણે મિત્રો દેશની અંદર થયા છે. તેની વચ્ચે દેશમાં મિત્રો કોરોના કેસના આંકડાઓ વિશે વાત કરીએ તો 10,000 કેસના આંકડા પહોંચવાની ખૂબ નજીક આવી રહ્યા છે આંકડાઓ. તેની વચ્ચે મિત્રો અત્યારે જે છે તે ખાસ કરીને ટોટલ મૃત્યુ આંક દેશમાં કોરોનાની આ નવી લહેરને કારણે 100ને પાર થઈ ચૂક્યો છે. મિત્રો હમણાં છેલ્લા કેટલાક દિવસથી જે છે તે કોરોના કેસના અંદર ઘટાડો ગુજરાતમાં જરૂર થઈ રહ્યો છે, પરંતુ અત્યારે મિત્રો જે આ નવી લહેર આવી રહી છે તે લઈને મૃત્યુ આંકડો 100ને પાર પહોંચ્યો છે. તેથી દરેક લોકોએ જે છે તે સાવચેત રહેવું જોઈએ. આ અંગે મિત્રો વધારે કોઈ ગભરાવાની જરૂર નથી, કારણ કે આ લહેર અને આ નવો વેરિયન્ટ એટલો ખતરનાક 2020 જેટલો નથી, પરંતુ છતાં પણ મિત્રો કેટલાક સામાન્ય લક્ષણો જો જણાય તો આપણે વહેલી તકે સારવાર લઈને મિત્રો આ રોગથી બચી લઈએ. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો વાહન ચાલકો માટે નવા સ્ટીકર ફરજિયાત કરવામાં આવ્યા. મિત્રો હવે વાહન ચાલકોને માટે જે છે તે ખાસ કરીને એક સ્ટીકર જરૂરી બની ચૂક્યું છે. જો તે સ્ટીકર વાહન ઉપર લગાડવામાં આવશે નહીં તો 5000 રૂપિયા સુધીનો દંડ થઈ શકે. એટલું જ નહીં મિત્રો, દંડની સાથે સાથે કડક કાર્યવાહી પણ થઈ શકે છે. સ્ટીકર વગરના આવા વાહનોને પીયુસી પ્રમાણપત્ર પણ આપવામાં આવશે નહીં. આ એક સ્ટીકર છે મિત્રો જે જણાવે છે કે તમારું વાહન કયા ઈંધણ ઉપર ચાલે છે. મોટાભાગની ગાડી ઉપર મિત્રો આ સ્ટીકર તમે લગાવેલું જોયું જ હશે, તેને કલર કોટેડ ફ્યુઅલ સ્ટીકર પણ કહેવામાં આવે છે. હવે મિત્રો દિલ્હીમાં જે છે તે વાહનો પર આ સ્ટીકર લગાવવાનું ફરજિયાત કરી દીધું છે અને જે પણ વાહનો ઉપર આ સ્ટીકર લગાવેલા હશે નહીં તેમને મિત્રો 5000 રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. જોકે મિત્રો આ કાયદો હજુ સુધી ગુજરાતમાં લાગુ કરવામાં આવ્યો નથી, માત્ર દિલ્હીમાં લાગુ થયો.